Valam Para પ્રાથમિક શાળાની બાલિકાઓ જૈવ વિવિધતા પ્રોજેક્ટ અંતર્ગત સરસ મજાનું ભીંતચિત્ર બનાવી રહી છે. ભીંતચિત્રમાં તેઓ અત્યારની લુપ્ત થતી વનસ્પતિ, પ્રાણી અને પક્ષીઓનો નિર્દેશ કરી રહી છે. તેમાં તમે જોઈ રહ્યા છો કે આંબલી, ગોખરું, સાદડ, ગુગળ, અશોક જેવા વનસ્પતિ અત્યારે લુપ્ત થતી જાતિમાં સમાવેશ થતો જાય છે, તો એમને બચાવવા માટે આપણે પ્રયત્ન કરીશું. લાલ ડોકવાળી બતક, ગરોળી, કાચબો, ચકલી, કાગડો જેવા પક્ષીઓ પણ અત્યારે લુપ્ત થતા જોવા મળી રહ્યા છે, જેઓ તમે જોઈ રહ્યા છો. તો આપણે આ લુપ્ત થતી જાતિને બચાવવા માટેનો પ્રયત્ન કરીશું અને ભીંતચિત્રને નિહાળીશું.